મારી ચેનલ શ્રી હરિ દેશી જુગાડને જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે હું કટર મશીન બનાવવા જઈ રહ્યો છું, જેની અંદર પંપની જૂની મોટર, આ જૂનો પંપનો કેબલ તેમજ આ પાનું, આ જૂની કટર જે લાવ્યો છું લવાર પાસેથી, આ ત્રણ જૂના વાયસર, આ પંપનું જૂનું પાનું, નટ બોલ્ટ અને આ એક ડિસ્મિટ, આ કટિંગ કરવા માટેના જૂના પ્લાસ્ટિકનો ભંગાર, જેની અંદરથી ચાલો આપણે કટર મશીન તૈયાર કરીએ, જેને આ ટેપ દ્વારા પહેલેથી જ લગાવી દીધું છે. આ સૌ પહેલાં આપણે કટર મશીન માટેનું બોલ્ટ ફિટ કરીએ. તેને થોડું ડિસ્મિટ દ્વારા સરસ મજાનું ફિટિંગ કરી દઈએ, એટલે આ એકદમ થ્રુ થઈ ગયું છે. જેની અંદર સૌ પહેલાં એક આપણે વાઇસર મૂકી દઈએ, જેનાથી ફિટિંગ સરસ મજાનું થાય. આ કટર પછી પેકિંગ માટે બે વાઇસર જે કબાડી જેવા જૂના છે, કબાડી ખાનાના, અને આ એક નટ છે, જેને સરસ મજાની ફિટ કરી દઈએ. આજે ખૂબ જ સરસ વરસાદી માહોલ અને વાતાવરણ પણ ખૂબ જ સુંદર છે. અવકાશનો નજારો પણ એક જોવાલાયક છે, આહલાદક. અને અમે આજે અમારા છત ઉપર આવી ગયા છીએ, જે એક કુદરતી, બધું કુદરતી જ વાતાવરણ મળી રહ્યું છે. ચાલો આપણે ડેમો કરીએ. તો હું ચાલુ કરવા જઈ રહ્યો છું. જો ખૂબ સરસ ડ્રીલ ચાલી રહી છે. તો ચાલો ડેમો કરીએ. સૌ પ્રથમ આ જૂની કટર, જૂની પ્લાસ્ટિકની અડધાની પાઇપ છે, તેને ગમે તે જગ્યાએ આપણે કદાચ ખાડામાં કટિંગ કરવા જવું હોય તો આ પંપ વગર લાઇટે ગમે ત્યાં વાડીએ હોય, ઘરે હોય કે કોઈ ખાડામાં હોય તો વગર લાઇટે આને આપણે લઈ જઈ શકીએ છીએ. જો જો, આ કટિંગ થઈ ગયું છે સરસ મજાનું. થોડીક વાર લાગે, પાવર કરતાં થોડી વાર લાગે, પણ આપણે એક જુગાડ છે, ફ્રી ઓફમાં કરેલ છે, એની મજા છે. જો, આ પણ એક સરસ મજાનું આપણું કામ રડે. જો, આવા મારા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.